કોર્ટની એમની આજે જામીન અરજી હતી અને એ જામીન અરજી આજે નામંજૂર કરવામાં આવી છે, એના ઉપર આપણે વાત કરવી છે. ચૈતરભાઈ વસાવા જેઓ Dediyapada ના ધારાસભ્ય જ્યારથી ચૂંટાયા છે ત્યારથી સતત જનતાનો અવાજ બની ને સડકથી સદન સુધી તમામ લડતો એમને સચ્ચાઈની સાથે ઊભા રહી એને આપી છે. ત્યારે ગુજરાતના બાળકોનું ભવિષ્ય હોય, ગુજરાતની મહિલાઓનો અવાજ હોય, ક્ષત્રિય સમાજનો અવાજ હોય કે પછી કોઈ પણ ખેડૂતનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોને લઈને એમને વિધાનસભાની અંદર હર હંમેશ લડત આપી છે. સડકથી સદન સુધી મજબૂતાઈથી જ્યારે લડત આપતા હોય એવા Dediyapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓને હજી પણ જેલવાસ ભોગવવો પડશે. પહેલા તો આપણે જેટલા પણ મિત્રો આ ફેસબુકના માધ્યમથી જોડાયા છે તમામ લોકોને એક વિનંતી કે આ વિડીયોને વધુમાં વધુ સુધી શેર કરજો, જેથી કરીને એક અગત્યની જ્યારે જાણકારી આપવી છે તો એ જાણકારી દરેક લોકો સુધી પહોંચી શકે ને આ વિડીયોને આપણે વધુમાં વધુ સુધી આપણે શેર કરીએ અને વધુમાં વધુ લોકો સુધી એને આપણે પહોંચાડીએ. ઘટના પાંચ તારીખની Dediyapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આજે કેમ જેલમાં છે એના ઉપર મારે વાત કરવી છે. પાંચ તારીખે જ્યારે આજે ઘટના બની એ ઘટનાના દિવસે પ્રાંત ઓફિસની અંદર તાલુકા પંચાયતના ભાજપના પ્રમુખો સાગબારા અને Dediyapada ના સાથે જ ચૈતરભાઈ વસાવા તાલુકા પ્રમુખ જે ભાજપના છે, તાલુકા પંચાયતના જે પ્રમુખ છે, એમની સાથે અન્ય બે થી ત્રણ લોકો પણ હતા. ચૈતરભાઈએ એ બે થી ત્રણ લોકો જે આવ્યા હતા એમની સાથે એ લોકોનો એમને વિરોધ કર્યો ફક્ત એટલા માટે કારણ કે એજન્સી ધારકો હતા. ચૈતરભાઈ સ્થાનિક ધારાસભ્ય છે, જનતાએ એમના ઉપર ટ્રસ્ટ મૂક્યો છે, એટલે ચૈતરભાઈએ એમ કીધું કે જે આપણા લિસ્ટની અંદર જે લોકો છે તમામ લોકો ઓફિસમાં બેસે, બીજા લોકોને બહાર બેસાડવા વિનંતી. પરંતુ ત્યાં આગળ જે કંઈ પણ અંદર જે ઓફિસની અંદર જે કંઈ પણ ઘટના થઈ, ઘટના બની, એની અંદર એવું કહેવાય છે કે ચૈતરભાઈએ મોબાઈલ માર્યો, છૂટું કાચનું ગ્લાસ માર્યો.
પરંતુ ત્યાર પછી ચૈતરભાઈ જાતે ફરિયાદી બની અને પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ લખાવવા જાય છે, એ ફરિયાદ નથી લખાતી, અરજી ખાલી લેવાઈ જાય છે અને ચૈતરભાઈની ઉપર ફરિયાદ કરી અને ચૈતરભાઈને જ આરોપી બનાવવામાં આવે છે. એટલે કે ધારાસભ્ય જે Dediyapada ના સતત જ્યારથી જીતતા આવે છે ત્યારથી કામ કરતા આવ્યા છે. આ Dediyapada ના ધારાસભ્યનો અવાજ કેવી રીતે દબાવવો, ગુજરાતની જનતાનો અવાજ કેવી રીતે દબાવવો, એવું હર હંમેશ આપણે અગાઉના કેસોમાં પણ ચૈતરભાઈ ઉપર જે કેસો કરવામાં આવ્યા હતા એમાં આપણે સૌએ જોયું. તમામ મિત્રો વિડીયોને શેર કરી દેશો, જેથી કરી વધુમાં વધુ લોકો સુધી આજની જે મહત્વની જાણકારી છે એ લોકો સુધી પહોંચી શકે અને જનતાને પણ ખબર પડે, ગુજરાતની જનતાને પણ ખબર પડે કે આજે જે કામ કરતો વ્યક્તિ છે એ જેલના સળિયા પાછળ છે અને જે કૌભાંડો કરતા વ્યક્તિઓ છે એ આજે ખુલ્લા સાંઢની જેમ આજે ફરી રહ્યા છે. ત્યારે ચૈતરભાઈની જ્યારે વાત આવે છે ત્યારે Dediyapada ના હંમેશા ચૈતરભાઈ કહે છે કે ઓનલાઈન તમે મારા વિસ્તારના કામો જોઈ લો, કોઈ કામ મારા પેન્ડિંગ નથી, કોઈ ગ્રાન્ટો મારી પેન્ડિંગ નથી ને તમામ કામો થાય છે. ત્યારે ચૈતરભાઈ આ બંને તાલુકા પ્રમુખને ખાલી એટલું જ કીધું કે તમારી સાથે આવેલા સાગરીતોને તમે બહાર કાઢો. ત્યાર પછી જે અંદર ઓફિસમાં જે કંઈ પણ ઘટના થઈ એ ઘટનાના કારણે ચૈતરભાઈએ જાતે ફરિયાદી બની અને પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ કરવા ગયા, પરંતુ ત્યાં ચૈતરભાઈને ફરિયાદીની જગ્યાએ એમને આરોપી બનાવી અને જેલના સળિયા પાછળ એમને મોકલવામાં આવ્યા. ત્યારે Narmada પોલીસે આ કોના ઇશારે કામ કર્યું એ ખબર નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે આ જે આખો ઘટનાક્રમ બન્યો એ આખા ઘટનાક્રમની અંદર ભાજપનો મેન હાથ છે એવું આપણે ચોક્કસપણે કહી શકીએ. કારણ કે ચૈતરભાઈ જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદી બનીને જાય છે ને એમને આરોપી બની અને એમને ત્યાંથી જ એમને એરેસ્ટ કરી લેવામાં આવે છે, એમને મીડિયા બાઇટ સુદ્ધા નથી આપવા દેવામાં આવતી, ચૈતરભાઈને એમના પરિવારને પણ મળવા દેવામાં નથી આવતા, એમનો છ માસનો જે છોકરો છે એને પણ મળવા દેવામાં નથી આવતા, એમની દીકરી ત્યાં હોય છે, એમના બંને ધર્મપત્ની ત્યાં હોય છે, એ લોકોને પણ મળવા દેવામાં નથી આવતા. ત્યારે ચોક્કસપણે એવું કહી શકું છું કે આ ભાજપનો એક બનાવેલો એક ખેલ, અને કેમ એ ફક્ત અને ફક્ત એટલા માટે કારણ કે ચૈતરભાઈ વસાવાએ જે મનરેગા કૌભાંડ જે બહાર કાઢ્યું અને એમાં સાતસો ને ઓગણપચાસ કરોડની જે કૌભાંડની અંદર સંડોવણી બચુભાઈ ખાબડના બંને દીકરાઓ, સાથે જ હીરા જોટવા, એનો દીકરો અને એના સાગરીતો, આ લોકો જે જેલ પાછળ ગયા હતા એ જ એનું મુખ્ય કારણ.
અને જે દિવસે ચૈતરભાઈની ધરપકડ થઈ તે જ દિવસે મેં મારા ફેસબુકના માધ્યમથી કીધું હતું કે આ જે ચૈતરભાઈની ધરપકડ છે ફક્ત અને ફક્ત હીરા જોટવાના બંને દીકરાઓ, બચુ ખાબ બચુ ખાબડના બંને દીકરાઓ, હીરા જોટવા જાતે અને હીરા જોટવાના દીકરાને બહાર કાઢવાનું આ એક ષડયંત્ર છે. અને આપણે સૌએ જોયું કે ચૈતરભાઈ પાંચ તારીખે જેલમાં ગયા ને ત્રણ જ દિવસની અંદર બચુ ખાબડના બંને દીકરાઓના જામીન મંજૂર થઈ ગયા અને આજે ખુલ્લા સાંઢની જેમ એ લોકો આજે બહાર ફરતા થઈ ગયા. એટલે એટલે જ હું કહું છું કે કૌભાંડીઓ આજે બહાર ફરે છે ને જનતાનો સેવક આજે જેલના સળિયા પાછળ છે. ત્યારે હજી વધારે ચૈતરભાઈના જેલવાસ ભોગવવાનો વારો એટલા માટે આવ્યો કારણ કે હજી એમનો એક કૌભાંડી હજી જેલમાં છે, હીરા જોટવા અને એનો દીકરો અને એના સાગરીતો. આ લોકોને કાઢવા માટે ચૈતરભાઈને હજી જેલમાં રાખવા પડે એવી પરિસ્થિતિ હતી ને એના જ કારણે આજે એમને હજી આજે એમની જે જામીન અરજી હતી આજે નામંજૂર થઈ છે. ત્યારે આગળ પણ ચૈતરભાઈએ શુક્રવારના દિવસે મીડિયા બાઇટમાં એમ કીધું હતું કે આ તો જે મનરેગા કૌભાંડ હતું એની સામે હજી તો નલ સે જલ યોજનાઓની કૌભાંડ હજુ બાકી છે, એની પણ આખી ફાઇલ એમની પાસે તૈયાર છે. ને શુક્રવારના દિવસે આ એમને મીડિયા બાઇટ આપ્યું, નિવેદન આપ્યું, ત્યારબાદ તરત જ બીજા દિવસે આ ઘટના બની અને ચૈતરભાઈને જેલવાસ થયો. ત્યારે હંમેશા તમામ સમાજ લોકોની સાથે ઊભા રહી લોકોની માટે અવાજ ઉઠાવતા આ વ્યક્તિને આજે કેટલું વેઠવું પડે છે. જનતાના અવાજ ઉઠાવતા ઉઠાવતા આજે પોતે કેટલીક વખત જેલમાં જઈ આવ્યા. ત્યારે આદિવાસી સમાજે ખાસ આમાં જાગૃત થવાની જરૂર છે. આદિવાસી સમાજનો અવાજ હંમેશા આ ભાજપ સરકાર આદિવાસી વિરોધી જ રહેલી છે. લિગ્નાઇટનો પ્રોજેક્ટની જે કંઈ પણ વાતો હોય એનો વિરોધ કરવામાં હોય, આદિવાસી સમાજ સાથે જ્યારે અન્યાય થતો હોય, અન્ય તમામ સમાજો માટે ચૈતરભાઈ બોલે છે, પરંતુ અત્યારે હું આદિવાસી સમાજની એટલા માટે વાત કરીશ કારણ કે આદિવાસી સમાજની જે માતા બહેનો દીકરીઓ માટે જે અવાજ ઉઠાવવાનો હતો ત્યારે પણ આજ ચૈતરભાઈ વસાવા આગળ હતા. જ્યારે આદિવાસી વિદ્યાર્થીનીઓ ને વિદ્યાર્થીઓને શિષ્યવૃ શિષ્યવૃત્તિનો જ્યારે પ્રશ્ન હતો ત્યારે પણ આજ ચૈતરભાઈ વસાવાએ સડકથી લઈને સદન સુધી એમને લડત આપી અને શિષ્યવૃત્તિ પણ એમને ચાલુ કરાવી.
ત્યારે આ ભાજપના જે તાલુકા પંચાયતના પ્રમુખો છે એ એમ કહી રહ્યા છે કે ચૈતરભાઈ મહિલાને ગાળો ગાડી ગાળાગાળી કરી ગયા. અમે જાતે સાંભળ્યું છે ચૈતરભાઈને પોલીસ સ્ટેશનમાંથી કહેતા કે તમે સીસીટીવી ફૂટેજ, જે જગ્યાએ ઘટના બની છે એ જગ્યાના સીસીટીવી ફૂટેજ તમે જાહેર કરો. પોલીસને કીધું છે કે સીસીટીવી ફૂટેજ તમે ચેક કરો અને જો હું કોઈ જગ્યાએ ખોટો પડું, જો કદાચ મેં કોઈ આવો કોઈ ગુનો કર્યો હોય તો તમે જે સજા કહેશો એ સજા હું ભોગવવા માટે તૈયાર છું. પરંતુ આજ દિન સુધી એ સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરાતા નથી આ લોકોથી. ત્યારે હું Dediyapada ની જનતાને પણ કહેવા માંગુ છું, જે મહિલાઓ આજે તે દિવસે ચૈતરભાઈના વિરુદ્ધની અંદર જ્યારે રેલીની અંદર જોડાયા હતા એ તમામ માતા બહેના દીકરીઓને પણ હું કહેવા માંગુ છું કે તમે સચ્ચાઈને જાણો. તમે જેનો સાથ આપો છો એ એવા લોકો છે કે જેને પોતાને કૌભાંડો કરવા છે, દારૂ જુગારના ધંધાઓ કરવા છે અને તમારા જેવા ભોળા લોકોનું ઉપયોગ કરી અને એમને ગેરમાર્ગે દોરી અને આવા સાચા માણસોની વિરુદ્ધમાં એમને રેલીઓ કાઢવી છે. ત્યારે આ અવાજ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનો એક પ્રયત્ન છે, Dediyapada ની જનતાનો અવાજ દબાવવાનો પ્રયત્ન છે, વિદ્યાર્થીઓનો અવાજ આનાથી દબાઈ શકે એમ છે. અને જે મોટામાં મોટું જે મનરેગા કૌભાંડ જે ચૈતરભાઈના માધ્યમથી બહાર પડ્યું અને એની અંદર જે કૌભાંડીઓ છે જેલમાં જાય એવા હતા, એ કૌભાંડીઓને બચાવવા માટેનું આ એક ષડયંત્ર છે. આપણે સૌએ જોયું કે મનસુખભાઈ વસાવાએ જાતે નિવેદન આપેલું છે કે આમાં ગાંધીનગર સુધી કેટલાક મંત્રીઓ, કેટલાક નેતાઓ અને કેટલાક અધિકારીઓના હપ્તા પહોંચે છે ને કેટલાક લોકોએ કૌભાંડ કર્યું એનું આખું લિસ્ટ મારી પાસે છે. આવું મીડિયાની અંદર મનસુખભાઈ સાંસદશ્રીએ નિવેદન આપ્યું છે. ત્યારે હું ભરૂચ પોલીસને એસઆઈટીની જે રચના થયેલી છે એમને પણ હું વિનંતી કરું છું આ ફેસબુકના માધ્યમથી કે મનસુખભાઈને આની અંદર ફરિયાદી બનાવવામાં આવે. મનસુખભાઈની પાસે એ તમામ લોકોના જે કોઈ પણ એમની પાસે પુરાવા છે પુરાવા લેવામાં આવે અને પુરાવાના આધારે એ તમામ જેટલા પણ લોકો આની અંદર સંડોવાયેલા છે તમામ લોકોની તાત્કાલિકના ધોરણે ધરપકડ કરવામાં આવે ને ગુજરાતની જનતાને ન્યાય મળે, ગુજરાતના ગરીબ લોકોને ન્યાય મળે એવી ભરૂચ પોલીસના હાથે કામો થાય એવી હું આશા રાખું છું. જે પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે વધુમાં વધુ લોકો સુધી શેર કરશો, જેથી કરી ને આપણે આ તમામ લોકો સુધી આ સચ્ચાઈ પહોંચી શકે કે કેમ આજે ચૈતરભાઈ વસાવાને આજે જેલમાં કરવામાં જેલ પાછળ એમને મોકલવામાં આવ્યા છે. કયું તો એવું ષડયંત્ર છે.
પરંતુ મને એટલો ચોક્કસ વિશ્વાસ છે કે તમે ચૈતરભાઈને જેટલી વખત ઝુકાવવાનો પ્રયત્ન કરશો એટલી વખત એ ફરીથી ઉભરીને બહાર આવશે અને એક જનતાનો અવાજ બની અને ઓર મજબૂતાઈથી એ સડકથી લઈને સદન સુધી લડત આપશે. આજે આપણે પૂરેપૂરો ભરોસો હતો કે આજે તો ચૈતરભાઈના જામીન થઈ જ જશે. એક નોર્મલ મારામારીનો કેસ, એમને તો લાફા કાંડ એમને આપ્યું છે નામ તો, ત્યારે આ મારામારીના કેસની અંદર મોટાભાગની અંદર એવું થતું હોય છે કે ટેબલ જામીન થઈ જતા હોય છે, પોલીસ સ્ટેશનમાં જ જામીન થઈ જતા હોય છે, પરંતુ એક ધારાસભ્યને આવી રીતે ધક્કામુક્કી કરી ગાડીમાં બેસાડવા, ત્યાંથી એમને જેલવાસ કરાવવો અને આજે એમને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી પણ એમને જામીન ન મળવા, આ કેટલા અંશે યોગ્ય છે? તાજેતરમાં જ ભરૂચમાં જ સાત આઠ મહિના પહેલા કોલેજ રોડ ઉપર દ્વારકાધીશ જે ખાણીપીણીની એક ચા માટેની એક રેસ્ટોરન્ટ આવેલી છે, ત્યાં આગળ કાચની બોટલો એકબીજાની ઉપર છૂટી મારામારી કરી અને એના સીસીટીવી ફૂટેજ પણ જાહેર થયા હતા. મીડિયાની અંદર આપણે સૌએ જોયું, સોશિયલ મીડિયામાં પણ જોયું, એ તમામ લોકોને પણ જામીન મળી ગયા. પરંતુ ચૈતરભાઈ વસાવાએ જેઓના કોઈ સીસીટીવી ફૂટેજ નથી, હજી સુધી એ લોકોએ જાહેર નથી કર્યા, કોઈ ગુનો સાબિત નથી થયો, છતાં પણ એક ધારાસભ્યને, એક જનપ્રતિનિધિને આવી રીતે જેલની પાછળ મૂકી રાખવા એ સ્પષ્ટપણે દેખાય છે કે એક આ ભાજપનું બનું બનાવેલું એક કાવતરું છે અને એના જ કારણે આજે ચૈતરભાઈએ જેલવાસ ભોગવવો પડે છે. જો કાલે ચૈતરભાઈ ભાજપનો ખેસ પહેરવાની હા પાડી દે તો હું ગેરંટી સાથે કહું છું કે બીજા જ દિવસે ચૈતરભાઈ જેલની જેલથી બહાર આવી જાય. એમની ઉપર જે કંઈ પણ કેસો થયેલા છે તમામ કેસો પણ નિર્દોષ સાબિત થઈ જાય. પરંતુ એ ભાજપનો ખેસ નથી પહેરતા, આદિવાસી સમાજનો અવાજ બને છે, ગુજરાતની જનતાનો અવાજ બને છે, ગુજરાતના વિદ્યાર્થીઓનો અવાજ બને છે, એટલા જ માટે એમને જેલનો આજે પ્રવાસ કરી રહ્યા છે. અને આજે એમના પરિવારને ખરેખરની અંદર આપણે અભિનંદન આપવા જોઈએ કે આજે એમના પરિવાર ઉપર શું વીતતી હશે. એમના નાના નાના ત્રણ દીકરાઓ, એક દીક બે દીકરા એક દીકરી, એની ઉપર શું વીતતી હશે, એમના બંને ધર્મપત્ની, એમના માતા, આ લોકો ઉપર શું વીતતી હશે એ તો એ જ લોકો જાણતા હશે.
ને સૌથી વધારે જો મનોબળ બનતું હોય, આજે આવા પરિવહનના કારણે આવા યોદ્ધા દેડિયાપાડાની જનતાને મળ્યા છે. એટલે દેડિયાપાડાની જનતાની અંદર જે ભાગલા પાડવાનું અત્યારે આજે ભાજપ ષડયંત્ર કરી રહી છે એ ભાગલા ના પાડશો. દેડિયાપાડામાં સૌ એકજૂથ થઈ અને ભેગા મળી અને ચૈતરભાઈ જે હંમેશા જનતાનો અવાજ બની અને ઉભરી આવે છે એવા લોકોને સાથ અને સહયોગ આપશો એવી મારી આપ સૌને એક વિનંતી છે. દેડિયાપાડામાં ઘણી મહિલાઓને, ઘણા બુઝુર્ગોને આ ભાજપના નેતાઓ ગેરમાર્ગે દોરી અને આજે ચૈતરભાઈ વિરુદ્ધ ઘણા બધા સ્ટેટમેન્ટો અપાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, રેલીમાં જોડાવી રહ્યા છે. અગત્યની વાત તો એ છે કે જે દિવસે ચૈતરભાઈને કોર્ટમાં હાજર કરવાના હતા એ દિવસે ત્યાંના અધિકારી એસડીએમ અને ડીવાયએસપી શ્રી દ્વારા એકસો ચુમ્માલીસ લાગુ કરી દેવામાં આવી હતી. જ્યારે અમે રાજપીપળા જઈ રહ્યા હતા ત્યારે અમારો કાફલો ત્યાં ડીવાયએસપી દ્વારા રોકી લેવામાં આવ્યો હતો. એ લોકોએ કીધું કે એકસો ચુમ્માલીસ લાગુ છે એટલે તમે આનાથી આગળ નહીં જઈ શકો. તો જાહેરનામું જ્યારે તમે જ બહાર પાડો છો તો જાહેરનામાની અંદર અલગ અલગ કાયદા કેમ? જો તમે એકસો ચુમ્માલીસ લાગુ કરેલી હતી તો પછી ભાજપના જે નેતાઓએ જે રેલી કાઢી તો એની અંદર એકસો ચુમ્માલીસ જે તમે જે લાગુ કરી એનો ભંગનો ગુનો તમે કેમ એ લોકો વિરુદ્ધમાં દાખલ નથી કર્યો? ચૈતરભાઈ વસાવાએ જે અરજી આપી હતી તમને, એ અરજીની ઉપર તમે આજ દિન સુધી શું કાર્યવાહી કરી? ત્યાંના Narmada પોલીસને આ મારો સવાલ છે. ચૈતરભાઈ વસાવા બી તો તમારી પાસે એક ફરિયાદી બનીને આવ્યા હતા. એમના હાથથી તમને એમને લખીને તમને અરજી આપેલી છે, ફરિયાદ આપેલી છે. શું તમે ભાજપના લોકો વિરુદ્ધમાં જે ફરિયાદ આપી એના વિરુદ્ધમાં તમે ગુનો દાખલ કર્યો? કેમ તમે ચૈતરભાઈના વિરુદ્ધમાં જ ખાલી એક જ તરફી કેમ તમે ગુનો દાખલ કર્યો? આ વલણ બતાવી રહ્યું છે કે એક ભાજપના ઇશારે અત્યારે કામ થઈ રહ્યું હોય અને એક જનપ્રતિનિધિ જે એક ધારાસભ્ય છે, ચૂંટાયેલા ધારાસભ્ય, જનતાના સેવક છે, એવાને પાછળ જેલના સળિયા પાછળ રાખવાનો આ એક કાવતરું છે એવું સ્પષ્ટ આ તમારા વલણથી દેખાઈ રહ્યું છે. એક સિંગલ મીડિયા બાઇટ ચૈતરભાઈ પાસે આપવા નથી દીધી. એક ગુનેગારને તમે ગુનેગાર કહી રહ્યા છો, એ ગુનેગારને તમે મીડિયા સમક્ષ એની સચ્ચાઈ જાહેર કરવા માટેનો એક મોકો તમે નથી આપ્યો Narmada પોલીસે. ત્યારે હું તમામ Dediyapada, સાગબારા, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ અને ભરૂચ જિલ્લાના અને ઉમરગામથી લઈને અંબાજી સુધીના ટ્રાઇબલ વિસ્તારના તમામ આદિવાસી ભાઈઓને અને બહેનોને કહેવા માંગુ છું કે આદિવાસી સમાજનો, તમારા જ સમાજનો દીકરો આજે જેલના સળિયા પાછળ છે. એને ન્યાય અપાવવા માટે તમારે સૌએ એક થવાની જરૂર છે. હું પોતે એક પટેલ સમાજમાંથી આવું છું, છતાં હું ચૈતરભાઈને સપોર્ટ કરું છું, કારણ ચૈતરભાઈને મેં જોયા છે સડકથી લઈને સદન સુધી લડતા. સચ્ચાઈ મેં એમની વાતોમાં જોયેલી છે. ઘણી વખત અમે કોઈ મિટિંગમાં જતા હોય અને ગાડીમાં હોય ત્યારે ઘણા એવા લોકોના ફોન આવતા હોય છે એમની ઉપર ભાજપમાં જોડાવા માટે, ત્યારે ચૈતરભાઈનું સતત એક જ વલણ હોય છે, જે જનતાએ મારા ઉપર ભરોસો કરી અને મને મત આપ્યા છે એ જનતાનો ભરોસો મારે તોડવો નથી. મારે ભાજપમાં આજે નહીં, કાલે પણ નથી આવવું ને આવનારા દિવસોમાં પણ હું કોઈ દિવસ નહીં આવું. ત્યારે આજે એમની સચ્ચાઈ છે, એ સચ્ચાઈના કારણે જ આજે હું એમને સમર્થન કરી રહ્યો છું. જ્યારે ક્ષત્રિય સમાજની વાત હતી, પુરુષોત્તમ રૂપાલાએ જ્યારે ક્ષત્રિય સમાજની માતા બહેનો દીકરીઓ માટે જે અપશબ્દ જે વાપર્યા હતા, ત્યારે પણ આજ ચૈતરભાઈ વસાવા ભરૂચ જિલ્લાની અંદર હોય કે ગુજરાતની અંદર હોય, તમામ ક્ષત્રિય સમાજને એમને ખુલ્લું સમર્થન જાહેર કર્યું હતું અને તમામ આદિવાસીને એવું કીધું હતું કે ભાઈ આપણે સૌએ ક્ષત્રિય સમાજની પડખે ઊભું રહેવાનું છે. ત્યારે જઈ અને આજે ચૈતરભાઈના પડખે એક ક્ષત્રિય સમાજના લોકો પણ ઊભા છે, પટેલ સમાજ પણ ઊભો છે, સાથે બ્રાહ્મણ સમાજ પણ ઊભો છે અને આદિવાસી સમાજ તો આખો એમની સાથે છે જ. જે ભાજપથી પ્રેરિત થઈ અને જે બુટલેગરોની વાતોમાં આવી અને જે ભાજપની પ્રેરિત થઈ અને આજે મહિલાઓ, માતા બહેનો, દીકરીઓ જે આજે ચૈતરભાઈ વિરુદ્ધની અંદર ચાલી રહ્યા છે, એ તમામ લોકોને એક વિનંતી કરું છું, તમારા સમાજનો દીકરો આજે તમારા જ દીકરા દીકરીઓ માટે ભણવાની શિષ્યવૃત્તિ હોય કે પછી એમની સ્કૂલોનો પ્રશ્ન હોય, એમની કોલેજોનો પ્રશ્ન હોય, આ તમામ માટે સતત લડત આપે છે. પોલીસ સાથે વારંવાર ઘર્ષણમાં ઉતરે છે. એ ફક્ત અને ફક્ત ટ્રાઇબલ વિસ્તારમાં જે તકલીફો પડી રહી છે, ટ્રાઇબલ વિસ્તારની જે ગ્રાન્ટો આ લોકો અટકાવી રહ્યા છે, ટ્રાઇબલ વિસ્તારની અંદર જે ડેવલપિંગ નથી થવા દેતા અને એ ડેવલપ કરવા માટે આજ ચૈતરભાઈ વસાવા સતત લડત આપે છે. હું આશા રાખું છું કે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચે, ચૈતરભાઈને ન્યાય મળે અને જલ્દીથી જલ્દી હવે આગળની જે કાર્યવાહી છે હાઈકોર્ટમાંથી કરવામાં આવશે અને ન્યાયિક તંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે કે હાઈકોર્ટમાંથી એમના જામીન મંજૂર થશે. એ જ માન સન્માન સાથે એમને ભરૂચ જિલ્લામાં અને Dediyapada એમના જે મત વિસ્તાર છે એની અંદર એમને એ જ માન સન્માન સાથે અમે એમને જંગી રેલી સાથે એમને ત્યાં આગળ અમે એમને પ્રસ્થાન કરાવીશું.
આપ સૌ મિત્રો આ વિડીયોને વધુમાં વધુ સુધી શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. જે મનરેગા કૌભાંડને દબાવવાનો જે પ્રયત્ન છે એ દબાવવાના પ્રયત્નને આપણે નિષ્ફળ બનાવવાનું છે. ચૈતરભાઈ હવે જે એમની ન્યાયિક લડત છે, જે કાયદાકીય લડત છે, હાઈકોર્ટની જે લડત છે, એની સાથે કાયદામાં રહી અને આપણે ત્યાંથી એમના જામીન મંજૂર કરાવવાના છે. પરંતુ અત્યારે આપણે મનરેગા કૌભાંડને ભૂલવાનું નથી. એટલે આ મનરેગા કૌભાંડની જે આગળની લડત છે એ હવે કાલથી આપણે એને સતત ચાલુ રાખવાની છે. અને હજી એક નલ સે જલ યોજના છે, એને પણ આપણે લાવવાની છે. સાથે જ જે શૌચાલયના જે આ લોકોએ કૌભાંડો કર્યા છે, આજના જ ગુજરાત સમાચારની અંદર છે કે ભરૂચ જિલ્લાની અંદર પંદરસો કરતાં પણ વધારે કરોડનું જે શૌચાલયનું જે કૌભાંડ થયું છે એને પણ હવે આપણે ઉજાગર કરવાનું છે. ત્યારે આપણે સૌએ એક જૂથ બની ને જ્યાં સુધી ચૈતરભાઈ બહાર ના આવે ત્યાં સુધી આ ભાજપના તમામ કૌભાંડોને આપણે બહાર કાઢવાના છે. આપ સૌ મિત્રો આવો, આપણે સૌ એકબીજા સાથે જોડાઈએ અને એક મજબૂત અવાજ બનીએ. ભરૂચ જિલ્લામાં જે કૌભાંડો થયા છે, ટ્રાઇબલ વિસ્તારની જે કંઈ પણ ગ્રાન્ટો આ લોકો ખાઈ ગયા છે, આદિવાસી ભાઈઓનું જે ડેવલપિંગ અટકાવીને બેઠા છે, એ તમામ લોકોને આપણે ખુલ્લા પાડીએ અને આપણે સૌ ભેગા મળી અને ચૈતરભાઈને ન્યાય અપાવીએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.